હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? કેમ કે આપણે બધા મજામાં જ હોય. નવા નવા રોજ વીડિયો જોવા મળતા હોય ને આપણે શોર્ટ વીડિયો પણ આવે છે મિત્રો, જોજો. જય દ્વારકાધીશ, મહાદેવ હર્ષ. તો ઉઠીને રેડી થઈ ગયા આપણે, હવે આપણે કામ ઉપર જવાનું છે. તો મિત્રો હાલો કામ ઉપર નીકળીએ. હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણે સાઈડ ઉપર કામ કરવા માટે. તો સવારના આઠ વાગવા આવ્યા છે, કામ ચાલુ થઈ ગયું છે. આપણો ફેરા ભરાય છે, મામા ઉપર ઊભા છે, જોવે છે છોકરા કામ કરે હરખું કે નથી કરતા. જેસીબી વાળો ભાઈ આજ તો વહેલો આવે નોલ પાણી કરીને કંઈ ઘા સડક હોય ફટાફટ. એ તો ફેરા આજ તો ભ્રમણ આજે કદાચ સવાર સવારમાં કંઈક હારા હારા પરિણામ હુજું લાગે ને કે હારા હારો પરસો દીધો લાગે. લે આ હું અરે ખાડો કરી નાખો, કેને સમાધિ લેવાની હોય ખબર નથી બાપા, કોણ સમાધિ લેવાની હોય, પણ ખાડો ગારે હે એ ખબર છે, ઊંડો ઊંડો. ઓહો હો, હા રે વાહ રે વાહ, જોરદાર હો. હાલો જોઈએ આપણે કેને સમાધિ દેવાની ને પછી નક્કી કરી લે હો. ભારે ઊંડો ખાડો કરી નાખ્યો ભાઈ. ભાઈ જીટા વારે જીટા વાળો બરુકડો ભારી હો, ભારે બાર કરે ખાડો કરવાનો. લો મિત્રો, દસ વાગી ગયા, ચા આવી ગયો, ચા પી લીધો. ચા પી અને ફાંકી ખાવા માંડ્યા ફાંકી વાળા ને આપણે બેઠા બેઠા વીડિયો બનાવતા હતા. જો દાંત કાઢે હેઠા વાળો ભાઈ ફાંકી મારે બેઠો બેઠો. એ લે આ જો આ સામે બેઠો ને મારી બાજુમાં, એને તો ભૂખ લાગી, બપોરે બે કરવા બેસી ગયા. લે હું કહું કાકા વાટતા જવો તમે. અરે વાહ, જો સામે બેઠો ને એને આપણે એને નાખી દેવાનો હતો. તો મિત્રો બપોરા કરી લઈએ. હાલો મિત્રો, બપોરા કરીને બેઠા હતા ને તો તો ચાર સાડા ચાર છે તો રામભાઈ ગામમાં ગયા, ગામમાં ગયા ઠંડુ લઈ આવ્યા. ઠંડુ લઈ આવ્યા ત્યાં આપણે એમ થઈ કે આમાં તો દારૂ ભર્યો, હું પાણી પાણી જેવું સ્પ્રાઇટ હતી, ઘોટડો ભર્યો બેસી લઈ ગયો.
મજા આવી ગઈ. એમ થાય કે આજકાલ હવે પાછો મોઈ માંડું ને એટલે અને પાછો આપણે હેઠો લેવાનું થતું નથી ગ્લાસ. હા, એમ મારી ગયા માટી. હા, વાહ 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 જવાન વાહ, મારી ગયો. બીજો ભરી લઈ હાલો, જો મેળ આવી જાય તો. તો મિત્રો ટાઈમ થઈ ગયો છ નો. છ વાગ્યાને ચા આવી ગયા. ચા આવી ગયા. અર્જુન મામા, અર્જુન મામા, રામભાઈ, દુલા હતા, રામાપીરના ભગત ને બધા ભેગા થઈ ગયા. આપણે ચા લઈને મારવા મીડ્યા હબકડા. એક બે ત્રણ મારી હતા, થઈ ગઈ રકાબી ખાલી. પછી વાતો ઝપટા બધા મારતા હતા. જો હજી આખા તો બે તા મુંડા પીએ લે. હા, આને જોઈ ખાડામાં નાખવાનો હતો, પણ આ લગભગ દેવ થઈ જાય કે શું કરે, એને નાખી દેવાનો છે આપણે ખાડામાં. તો દોસ્તો કામ ચાલુ થઈ ગયું છે. જો વિવો ટ્રેક્ટર ભરાય, વિવો આપણું પાવર ટેક પીડ્યું અહીંયા મસ્ત. જો રામભાઈ નારિયેળ બગીચો દેખાય, ગામનો ટાંકો દેખાય મિત્રો. જો મારા વાહે આવી ગયો દેખાય. બે જણા જો સડીને બેઠા બેઠા જોવે કેવું કામ કરે બધા હરખું. ઈટા સેવારોને અચકે ગદડીનું બહુ પછી શું થયું કંઈક હવાડતા હે. મરી ગલ મરી ગલ ને વારે હાકે કાંઈ જાણે શું થયું અહીંયા. એટલે ઓલો ભાઈ એને કંઈક સલાહ દેવા ગયો લાગે, ઉપર ચડી ગયો.
મિત્રો, તો આપણે આવી ગયા છે ઘરે.
એ ઓલો હમતી વાળો હે, લખણ હતો હે.
ટાઈમ થઈ ગયો નવનો, નવ વાગી ગયા છે.
એનું શું કરવું? એને ખાડામાં નાખીએ તો.
તો આપણે આપણો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આગળનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મળીએ આગળના બ્લોગમાં. Thank you.